ભરૂચ પોલીસ દ્વારા નંદેલાવ વિસ્તારમાં આડેધડ પાર્ક કરતા વાહનો પર તવાઈ બોલાવાઈ હતી અને ત્રણ આઈસરમાં પિસ્તાલીસ પોલીસ કર્મીઓની હાજરીમાં વાહનો ભરીને પોલીસ મથકે જમા કરાયા હતા. સ્થાનિકો અને વાહન ચાલકો વચ્ચે માથાકૂટ થતી હતી. સ્થાનિકોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. પોલીસ કામગીરીથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓમાં નોકરીએ જતા કામદારો પોતાની મોટરસાયકલો બુસા સોસાયટીના માર્ગ પર પાર્ક કરતા હોય સ્થાનિકોએ પોલીસમાં અરજી કરી હતી, જેથી એ ડિવિઝન પોલીસે આજે પોલીસ કર્મીઓની હાજરીમાં ટેમ્પોમાં મોટરસાયકલ ભરીને પોલીસ મથકે જમા કરાવ્યા હતા, જેના પગલે કામદારો પોલીસ મથકે દોડતા થયા હતા. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક કંપનીઓ આવેલી છે, જેમાં લાખો કામદારો નોકરી કરે છે. તેઓને કંપનીમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો દ્વારા લઈ જવા અને લાવવામાં આવે છે. જો કે તેઓને લઈ જવા માટેના ચોક્કસ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. આ કામદારો તે સ્થળ પર પહોંચવા પોતાના વાહનો, મોપેડ અને મોટરસાયકલ લઈને તે સ્થળ પર પહોંચતા હોય છે, પરંતુ તેઓ તેમના વાહનો ગમે ત્યાં રોડ રસ્તાની બાજુમાં લાવારીસ પાર્ક કરીને કંપનીમાં નોકરીએ જતા રહેતા હોય છે. પરંતુ તેઓ દ્વારા પાર્ક કરેલા વાહનોના કારણે આસપાસની સોસાયટીના લોકો અને ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે. જો કે ક્યારેક સ્થાનિક અને વાહનો વાળાઓ વચ્ચે વાહન પાર્ક કરવા બાબતે માથાકૂટ પણ થતી હોય છે. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં ફેથ ક્લેવરી સ્કૂલ નજીક પે પાર્કિંગ આવેલું હોવા છતાંય અમુક બે જવાબદાર વાહન ચાલકો પોતાની મોટરસાયકલો બુસા, મંગલદીપ તથા જાહેર માર્ગો પર પાર્ક કરી